એક તરફ જ્યાં ચીનના બેન્કિંગથી લઈને રિયલ એસ્ટેટની કટોકટી ચરમસીમાએ છે, તો બીજી તરફ અમેરિકામાં પણ બેન્કિંગ કટોકટી વધુ ઘેરી બનતા હાલત ખરાબ બની છે. રિપબ્લિક ફર્સ્ટ બેંક તેનું તાજું ઉદાહરણ બની ગયું છે. ચાલુ વર્ષની આ પહેલી અમેરિકન બેંક છે કે જે નાદાર થઈ ગઈ છે. અગાઉ ગત વર્ષે ઘણી બેંકો નિષ્ફળ ગઈ હતી. રિપોર્ટ્સ અનુસાર ફેડરલ ડિપોઝિટ ઇન્સ્યોરન્સ કોર્પોરેશને તમામ ખામીઓને હાઇલાઇટ કર્યા બાદ સીઝ કરી છે. મહત્વનું છે કે 31 જાન્યુઆરી 2024 સુધીમાં બેંક પાસે 6 અરબ ડોલરની સંપત્તિ અને લગભગ 4 અરબ ડોલરની થાપણો હતી. આ બેંકની નિષ્ફળતા બાદ ડિપોઝિટ ઇન્સ્યોરન્સ ફંડને લગભગ 667 મિલિયન ડોલરનો બોજ ઉઠાવવો પડી શકે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.